નમસ્તે વિદ્યાર્થી મિત્રો, VexcellentEdu channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ એક, ધોરણ છ, સંસ્કૃત, પાઠ બે, આકાશ પતતિ. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રશ્ન એક, આપેલ વાક્યોનું મોટેથી વાંચન કરો. એક, એકમ વનમ અસ્તિ. બે, શશક ભીત ભવતિ. ત્રણ, વાનર ભ્રાત ધાવતુ આકાશ પતતિ. ચાર, શશકઃ વૃક્ષ સમીપ આગચ્છતિ. પાંચ, સિંહમ સિંહ વદતિ કુત્ર પતતિ આકાશ. પ્રશ્ન બે, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો સંસ્કૃત શબ્દ શોધી અને તેની સામે ખરું કરો. એક, સસલું તો શશક. બે, પાંદડું તો પર્ણમ. ત્રણ, બોલે છે તો વદતિ. ચાર, ડરેલો તો ક ભીતઃ. પાંચ, જંગલ તો ક વનમ. પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દોનું મોટેથી વાંચન કરો. સિંહ, પાતાલઃ, ગાયતિ, પઠતિ, શયનમ, શુકઃ, અત્ર, રાષ્ટ્ર, કુત્ર, શયનમ, પર્ણમ, પર્ણઃ, પતતિ, ધાવતિ, આગચ્છતિ, વાનરઃ. પ્રશ્ન ચાર, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, એકમ ખાલી જગ્યા અસ્તિ તો એકમ વનમ અસ્તિ. બે, શશક ખાલી જગ્યા કરોતિ તો જવાબ શશક શયનમ કરોતિ. ત્રણ, શશક ખાલી જગ્યા ભવતિ તો જવાબ શશક ભીત ભવતિ. ચાર, શશક ખાલી જગ્યા આગચ્છતિ તો જવાબ શશક વૃક્ષ સમીપમ આગચ્છતિ, વૃક્ષની નજીક સસલું આવી રહ્યું છે. પાંચ, ખાલી જગ્યા પલાયનમ કરોતિ તો જવાબ શશક પલાયનમ કરોતિ. પ્રશ્ન પાંચ, નીચેના ચિ નીચે આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. શૃંગાલ, પર્ણમ, શશક, સિંહ, વાનર. તો પહેલું છે સસલાનું ચિત્ર, એને સંસ્કૃતમાં કહેવાય શશક. બીજું પર્ણ તો પર્ણમ, વાંદરો તો વાનર, સિંહ તો સિંહ અને શિયાળ તો શૃંગાલહ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.